ફરી એકવાર સિંહની પજવણી કરતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વન વિભાગે આ અંગે તપાસના પણ આદેશ ક્યારે કરશે તે પણ હવે જોવાનું રહ્યું. સિંહ સૌરાષ્ટ્ર વિસ્તારની ઓળખ છે, એમાં પણ સાસણગીર તો સિંહનું નિવાસસ્થાન ગણાય છે. સૌરાષ્ટ્ર વિસ્તારના ઘણા ખરા ગ્રામ્ય વિસ્તાર અને ખેતરોમાં પણ અવારનવાર સિંહ જોવા મળતા હોય છે. ત્યારે ઘણા લોકો સિંહની પજવણી એટલે કે હેરેસમેન્ટ ઓફ લાયન પણ કરતા જોવા મળતા હોય છે. અમરેલીના રેવન્યુ વિસ્તારમાં નજરે ચડેલા સિંહની કેટલાક સ્થાનિક લોકોએ પજવણી કરવાની ઘટના સામે આવી હતી, જેને લઈને સિંહની પજવણી કરનારા શખ્સો સામે ગુનો દાખલ કરી તેમની ધરપકડ કરવાની કાર્યવાહી હવે ક્યારે થશે તે જોવાનું રહ્યું. જેને લઈને ફોરેસ્ટ વિભાગે વન્ય પ્રાણીઓને હેરાન કરવાનો ગુનો દાખલ કરી આ શખ્સોની શોધખોળ શરૂ કરી છે અને લોકમુખે ચર્ચાઓ જાગી છે. ગીરના જંગલ વિસ્તારની અંદર સિંહની પજવણી કરતા હોય તેવો વીડિયો વાયરલ થયો છે. ગીર વિસ્તારના જંગલમાં એકથી બે વ્યક્તિ સિંહ અને સિંહણ લટાર મારતા નજરે ચડે છે, ત્યારે સિંહના 10 ફૂટે ઊભા રહી સિંહની પજવણી કરતા હોય તેને હેરાન કરી વીડિયો ઉતારી રહ્યા છે. આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.